લખાપીર દાદા જુઓ છો કે અહીંયા આવી રીતે રૂડું રડિયામણું અને પવિત્ર આ ધામ અને ગોહિલ પરિવાર દાદા બેઠા છે અને પ્રાર્થના કરીએ કે સૌ ગોહિલ પરિવારને દાદા ચડતી રાખે એવી પ્રાર્થના. અને આપણે ઇતિહાસ જાણવાની કોશિશ વડીલ પાસેથી આપણે કરીશું. અને અહીંયા એડ્રેસ શું છે, ઇતિહાસ શું છે, એ તમામ વસ્તુ આપણે જાણવાની કોશિશ કરીશું. તો બારે બેહી શાંતિથી કોઈને ડિસ્ટર્બ ન થાય એવી રીતે આપણે દાદાને ઇતિહાસ ઉપર એક નજર કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. મિત્રો, આપણે લખાજી દાદાના પ્રાંગણમાં બેઠા છીએ. આપણી પાછળ મંદિર છે, આપણે મેં તમને દર્શન કરાયા. અને આપણી જોડે રૂપાભાઈ ગોહિલ એમના જ પરિવારમાંથી અને સામે બોર્ડ પણ મારેલો છે. તો જે એમને ભગવાને પ્રેરણા આપી હોય, જે એમને કંઈ આવડે છે એ આપણે સમજવાની કોશિશ કરીશું. અને આ તો ભાઈ પેઢી દર પેઢી આપણે રૂપા કાકા સાંભળતા સાંભળતા આવ્યા, એમાં આપણે ક્યાંક ભૂલ ચૂક હોય તો કોઈનું દિલ દુભાય તો માફ કરજો.
હા હા, વાત સાચી. હમ.
જે સાંભળતા સાંભળતા સાંભળતે તમને હા, જે દાદાએ આપણને કીધું, બાપાએ આપણને કીધું અને આપણે આપણી પેઢીને કહીશું.
સાંભળ્યું કા? હા, કીધું હા.
હવે ઘણો બધો આ જૂનો ઇતિહાસ છે, તો કાંઈ ભૂલચૂક પડી જાય તો ભાઈ માફ કરજો.
હોવે. હા, માફ કરજો.
અને ગોહિલના આ દેવ છે અને એમ હવની ચડતી રાખે. તો બાપા, એ આ કઈ રીતનો ઇતિહાસની શરૂઆત કઈ રીતની થાય છે?
વાંધિયાવાળું હતું, બરાબર. શેર માટીની ઓછ હતી આપણે, બરાબર.
હમ હમ બરાબર. હમ હમ.
શેર માટીની પોતાની ઓછ હતી, એટલે પોતે જમી બીજી ઘણી હતી, બસો બવટા જમી હતી પોતાની, બસો બવટાવા, ત્રણ એકરે ત્રણ એકરે બવટાવા થાય એવા બસો બવટાવા હતી છે.
હા, વાંચ્યા વાંચ્યા. બરાબર. બસો. ઓહો, જાગીરદાર કયો ને. ઓહો, જાગીરદાર જ કહેવાય ને.
જમી ઘણી હતી.
હમ હમ હમ.
હવે ધન માલ બીજો એ લોટ હતો, ખૂબ હતું, પણ એક શેર માટીની ઓછ હતી ભગવાનને.
બરાબર બરાબર બરાબર.
એટલે શું કે આપણે ચોક હતો કે મજો શકન ના લેતે, શું કે હોય કે શકન માં આટલું મેં પણ આપણું શકન ના લે, સમજ્યા?
હા, એ તો ભાઈ, હા હા હા, આપણે વાંજિયા મેણું તો વાહમું જ છે ને. હા હા, એ તો વાહમું, હા, એ તો વાહમું જ છે ને ભાઈ.
અપશકન થાય વહમ છે ને.
ભગવાન કોઈને વાંજિયા મેણું ના રાખે, મારો ભગવાન.
હા, એટલે પછી પોતે ગેગી બાવા રહેતા, ગેગી બાવા કરી ગયા, ગેગી બાવા કરી ગયા.
દાદા જોડે એ જ પ્રાર્થના કરીએ. બરાબર
એટલે પછી પોતે કે મારા શેર બાટી બાપતી કે ઓછ છે, તાકે તો તાકે ધાપરો કે હવે શિવ ભોળાનાથ મંદિર ઉપર છે અને એ હાલશે, અને ના હાલે તો મારા કન કે આવશે કે બરાબર પોતે કીધું.
બરાબર. હમ. ગુરુ ગુરુ એમ બોલ્યા.
હા, એટલે પોતે જાય જતા હવે કે ઘરે મત જાય તો ડાયરેક્ટ લાલે હું છે હવે ઘરે મત જાય તું અત્યારે નથી કે પાંદરો કે ડાયરેક્ટ જતા રહે શિવ અહીંયા ભોળા માથે જ્યાં કે તપસ્યા કરી કે તપસ્યા કરવા માંડી કે શિવ માથે.
આજે અત્યારે ને અત્યારે જા. બરાબર.
એટલે જ્યાં શંકર ડેરે શિવ ઉપર છે કરી ચાર પાંચ દિવસ આમ તપસ્યા કરી, પાછા શિવ પ્રગટ થયા છે કે મોજ મોજ મોઢે મોગે હાલ કે મોગવાનું તો કોઈ બીજો કોઈ ત્રોટો નહીં, બીજો કોઈ પણ શેર માટે નહીં કે મારી વસ્તુ આપી અને બીજો એ મારી આશા પૂરી કરો.
હા, જે એને. વાહ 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 વાહ. એ એ પૂરી કરો.
તા કે જા તારા કે બે હાલો કે બે હાલો
એક નહીં બે. ઓહો, ભોળિયો રીજી જાય પછી કઈ કમી આવે નહીં.
હોય. એટલે પોતે પોતાના બાપનું નામ હતો હાદુરજી, હાદુરજી હાદુરજી દાદા બરાબર ને, હાદુરજીને લખો પી.
બરાબર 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 બરાબર. એ બે ભાઈ.
એટલે પોતે જ્યાં હાદુરજી જ્યાં તપસ્યા કરે કે શેર માટેની ઓછે એટલે પછી પોતે એ જ્યાં પછી શિવ પ્રસિદ્ધ થયા પોતે તપસ્યા કરે કે મોજ મોજ મોઢે મોગાવેલો કે શેર માટેની કે કે ઓછે બીજું તો ઘણું છે તમારા તરફથી, બીજું કોઈ મારે જોતું નથી.
બરાબર. હા, બરાબર બરાબર. હમ હમ બરાબર બરાબર.
એટલે તા કે જા કે બે હાલો છે કે એટલે એક મોટા હાલો અને નાના લખો.
અચ્છા, બરાબર
પણ એક તો હું ત્રીસે વર્ષે મારી આકાશમાં ખોસી રહ્યો છે ધ્રમધરા ફરકા હોય એક લઈ લેજે ત્રીસે વર્ષે ત્રીસે વર્ષે ત્રીસે વર્ષે એક તો મારા આકાશમાં લઈ જાઓ ને ધ્રમધરા ફરકા હોય
બરાબર. એક લઈ લઈને એક ધર્મની ધજા પૃથ્વી ઉપર ફરકાશે. બરાબર. હમ. એક લખાજી રે અને હા લખો રે ને હાજો નહીં.
હોય હાલો રહેશે હોય. હા ના લખો તો આ પોતે થઈ જાય ને ધ્રમધરા ફરકા હોય કહેતા આવે.
લખો તો અહીંયા રહ્યા. બરાબર બરાબર. હા હા હા, બરાબર.
અને હાથો જે રહ્યા કે ત્રીસે વર્ષે એક એક મારા આકાશમાં ખેંચી લેશે કે બધા કે કોઈ કહેતા નહીં કે બે આલ્યા તારે એક દીધો તો કે સાહેબ તું કે બાપી બરાબર.
સમજો સમજો. હમ. હા, બરાબર. એક બરાબર. ભગવાને એ એમને સંતે આશીર્વાદ દીધા, શંકરે દીધા.
આવા શંકર આલ્યા શંકર આલ્યા આશીર્વાદ આલ્યા ને પોતાના આલ્યા બે આલ્યા હવે શિવ ભોળા આલ્યા.
હા, આપણે સંત મહાત્માના દયાથી. હમ.
એટલે પાછા પોતે તો બરાબર આયા ઘરે ઘરે આવે એટલે તદી પાછા પાછા કાળ પડતા હતા, દુકાળ પડતા હતા, કાળ પડતા ને દુકાળ.
ઓહો હો. હા, પેલા પડતા જ ને બાપા. કેટલીક જૂની વાત હશે તો.
એટલે પાછા પોતે આ જ્યાં ગમ કરવા છે તો પછી શીતળવાળા અહીંયા શીતળવાળા જાય એટલે ગમ પકવીને પાછા વળતા વળ્યા હતા ચાર પાંચ ગાડા હતા સાહેબ ભેગા જતા જાય હોય.
બરાબર. આ ખેતી વાળા. હમ હમ હમ. બરાબર. બધા વર્તવા
એટલે પાછા વળતા વળતા કોને પોતાનો બળદ
મરી ગયો.
મરી ગયો, બગડી ગયો કોને.
હમ હમ હમ.
એટલે પાછા એ બીજે માટે એ સોચતા હતા અને હેગોળ તો પીરાયા, હેગોળો પીરાયા.
બરાબર બરાબર. હેંગોળજા પીર. વાહ વાહ.
એટલે તાર કે બચ્ચા કે વાંચતું કે ઊભા છે ગાડું લઈને તો કે બળદ કે આ બગડી ગયો છે ને આ આ માણસો લઈ ગયા છે ક્યાંથી લઈ જાય તાર કે ક્યાં છે બળદ કે આ રહ્યો.
હમ હમ હમ. માણસો એ માટી ફેંદી લઈ જાય રહ્યા. બરાબર.
પછી તાર કે એ ના તમે કે એક હટાવી જાઓ કે એક દાતા રહો માણસો કે તમે ઉઠી દાતા રહો છે બરાબર.
માણસો કીધું એક બાજુ રહી જાઓ. બરાબર બરાબર.
પછી એમાં માથે એ ખાલ કે તમે તાર કે વાળી ગયો પ્રભુ હા તો એમને એમ કરી નાખો કે આ પછી બલદેવી હરીવત કર્યો, હેગોળે પીરે કર્યો, હેગોળે પીરે હરીવત કર્યો, હેગોળે પીરે હરીવત કર્યો.
હા, તો એમનું કરી નાખો થોડું. કોણે? વાહ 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 વાહ
કે ઓલે બચ્ચા હતો તા કે દા બસ દોડે તો તાકે.
વાહ. એક ના મરે મરેલા જીવતો કર.
એટલે કે મારે કઈ નથી દીધું, આ નથી દીધું બળદ, નથી દીધું ગાડું, ગરીબ ગરીબો લઈ જાય છે, હું તમારી સાથે.
ઓહો ઓહો, આ સત ભારી ગયો માણસ.
હા સત વાળી જાય ને. એટલે કે ના, હું તો કે આ બધે ટૂંકા ટકડા ખૂન ફરો, મારી લારી ચા તો આવે આમ તો ચા આવે, મારો એટો તો કે તો કે મારી કે હારી ચા આવે કે છે લારી કે ના કે મારે કે આ જૂતું હોય.
હા, મારો તો હું તો રમતો જોગી છું. હા, એમ તા. ઓહો હો, પણ પૂરું ભવના પૂરું ભવના કોક લેખ હશે.
એટલે કે મારે કે આ જૂતું છે ને, આ ગરીબ ગરીબ કે કોક લઈ જાય છે કે મારે કોઈ જૂતું નથી કે બધે ગાડું હું તમારી લારી.
લ્યો, રંગ લાગી ગયો એ ટાઈમે ગયો ને.
તા કે હું કઈ આવો છે એક દી તારે અહીંયા આવો છે નલ દઈશ અને તો ગાડું દોડીને મારી લારી તું ચા આવે.
અત્યારે જા અંદર પાણી હશે ત્યારે એક વરહે કે બરાબર
હું અત્યારે રાતો બળતણ બીજા લઈને ના કરે ગાડું દોડે લઈને એટલે પાછા પોતે જોડે નેડ્યા. એમ કરતા કરતા જોડે નેડ્યા, પોતે તો વકાસી જાય ઓલો પીતો તાંદા ભાડે આવ્યા છે બીજું કોને જરીક ઉફાડો સાહેબ અલગ થઈ ગયા.
બરાબર. હમ અલો અલોપ અલોપ થઈ ગયા. બરાબર.
પછી પોતે ઘરે આવ્યા, ઘરે આવીને વરહાળામાં કોના ઓલે વાય બીજો વરસાદ વરસાદ બીજો વરસાદ એટલે ચોમાસાનો આપણા કાપા ને લાયર એટલે લાસિયા હતા, લાસિયા હતા એટલે પછી ભણબાઈ લઈને એમ કે વીસ આદમી વીસ વીસ પચીસ આદમીનો ખાવાનો લઈને જતા હતા, બરાબર વાડીમાં.
બીજનું કે કંઈક એવો? હો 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 હો. લાસિયા એટલે બાપા? અરે હા, બરાબર. હમ હમ.
એટલે અહીંયા હતા એટલે એમાં ભણજને એક કોઈ એક રોટલા, એટલે એમાં કોણ બાળ એટલે એ વરાળથી મામડો વકળાશી ગયું કોને હોવા બગડી ગયું, સવા સવા નહેર ગયો.
બરાબર બરાબર. છોકરું બગડી ગયું. ઓહો, બરાબર. હમ હમ હમ.
લખો પીર તો અહીંયા આવતા હતા એટલે એડો દીધું હતું મોરનું, એટલે આમને ઉડાડતા ઉડાડતા આવતા હતા બધા હાથમાં લાસિયા ને બધા છે અહીંયા.
ઓ તમારી. હમ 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 હમ. બરાબર. હમ હમ
ત્યાં કે ભણિયા જે મારે રમાડવા છે ના કે ભણિયા લઈને રમાડવા છે ને હું કહીએ રોશે તમે કે આ કે રમાડો પરા કે આ રોટલા નહીં ગયો પરા.
હમ. ઓહો હો, મોત ઢાંક્યો.
એટલે ભણબાઈ તો કે ખાસી નહીં આ ભાળશે આ તો ખલાસ થઈ ગયો, બરાબર.
હા,
એટલે આ લાસિયા મચ્છા છે ને કે હાલો બીણા બનવી હતી તો કે બની ગઈ ના ના કે જેરો કે શું જો આ તો કે નહીં હા ને કોઈ છે નહીં કે તા કે જેરો આમ જેરો તો પોતે લીધો લઈને પછી અરદાસ પોતે કહેતો કે આ આ હોયના એડામાંથી કે આ એડોરિયામાંથી કે હોયની હળી એટલો માર્ગ નથી, જીવ જંતા તું ક્યાંથી મેલા કલર તું ક્યાંથી પૂરે છે.
બની ગઈ. ઓહો ઓહો. હમ. વાહ વાહ.
હા એટલે કલર તું કે ક્યાંથી પૂરે છે કે આ હોય અને આ આમાં તો કહે કે મેલવાનો જ છે કે સિવાય અને આ મેલવો પડશે તારા કે બરાબર
ભગવાનને મેણું માર્યું કોને? હા. ઓહો, જાણે હરીને હોકારો દેવો પડે એવી વાત છે ને આ તો.
એવી વાત છે.
વાહ વાહ.
એટલે પછી પોતાની કે કે આને કલર પૂરે તો જેટલા અને નીલે પંખે ફૂલો રહેતો જ ને નીલી ઓલે શ્વાસ કે તો આને આવા તો તો ઘડાય.
હા, તો તો આ બાળક તો સમજો કે હમ, તારાથી તો બધું થઈ શકે.
આ તો બાળક આ તો ખાલી સિવાય છે મેં મેલવાનો છે પોતાનો. હા આ તો બધું કાયા ઘડલ લાગે.
વાહ વાહ વાહ.
અને આ એડામાં જો એક હળની હણી જાય તો મારો દીવા તો જીવજંતા અહીંયા ક્યાંથી મેલાય
ના ના, હા હા, તોય તું જીવ પૂરી દે હે ભગવાન. તો આ તો બાળક છે, ફૂલ જેવું.
બાળક છે. હા જીવજંતા તો એમાં જ પેદા કરે ને મેલા કલાક પૂરા શકે બરાબર.
હમ હમ હમ. વાહ વાહ વાહ.
એટલે
ભગવાન જાણે કાન દઈ દે એના જેવું થયું ને, ભગવાન સાંભળી ગયા.
ઓય એટલે પાછા પોતે હરીવત કે થઈ ગયો છોકરાને કર્યો ભણે જ ને.
ભાણે છે. વાહ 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 વાહ.
એટલે કે ઓલા ભણભાઈને કે આ તો કે ઊંઘાઈ ગયો તો ચો ઊંઘ થઈને આ થાય ના થાય ઓલે તમારે આ તો રોવા મળ્યો મળ્યો ઓય અરે અરે કે થવા દે.
વાત ફળાઈ નાખે. હમ હમ હમ. વાહ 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 વાહ.
પછી લાશિયાને ખાવા લ્યો જમાડ્યા અને એમ કરતાં કરતાં આવે પછી દરબારમાં ખબર પડે.
બરાબર.
દરબાર કે ખીમાણા વાસમાં ખીમાણા વાસમાં કે કેવા સત્યા એવા થઈ ગયા છે લખો કે છે ગોહેલ.
આ ડેકારો થયો ગામો ગો. હમ ગોહિલ. વાહ વાહ.
એને કે ઓલા તદી ગોરાનો રાજ ને આ આર્ય ને ઓલું તદી છે.
કયું આ ગોળા ઘણા ટાઈમ બાપા, કેટલો ઇતિહાસ જૂનો હશે આશરે?
આ આ સાડા ચારસો વર્ષે સાડા ચારસો વર્ષે તદી દરબારનો રાજ પાછા ત્યાંથી મળ્યા છે ત્યાં કે ભાઈ લખાપીને કે બોલાવતા હો.
બરાબર. અચ્છા. હમ હમ. કે ભાઈ આના આ મળા જીવતા કરે હે.
હોય એટલે કે અહીંયા કે બોલાવતા હોય એટલે પછી ઓળખાણ કૂતરું ટમઠોરે મારે ત્યાં આડું નખાયો, મારે નખાયો ગેટ આગળ પોતાના દરવાજા આગળ હોય.
બરાબર. ઓહો, પારખું લેવા, સતનું પારખું.
એટલે કે કેવા થઈ ભણે ને હાજર તો કે આ એ કરશે એટલે એવો પટોતરો લેવા સારું બોલાય, પારખું લેવા.
હમ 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 પારખું, સતના પારખા.
એટલે પછી અહીંયા આવ્યા એટલે પોતે એ તો કે તું હું આવું છું. એટલે પછી શેઠથી પોતે ગયા. એટલે તારે પછી દરબારે અહીંયા આવ્યા કે આવે છે લખો બરાબર છે, હાથમાં જીડી કે આવે છે રાગે.
જો હવે કેમ થાય. હા.
એટલે એ પોતે આવ્યા, દરબારને કીધું કે હવે આવે છે રાતા. એ પોતે સેટીમાંથી આવ્યા વાંચી રાજગઢીમાંથી આવ્યા બાવઠા દરવાજે.
હમ. બરાબર બરાબર.
પછી પોતે એક રૂપિયા કે બાબુ કે હમણાં થોડા ઘેર દો, અહીંયા કૂતરું માપડું દરવાજે મરી ગયું છે, ઓળખાણું છે ને કે હમણાં નોખાવત પણ આમ થોડા ઘેર દો.
ઓહો હો.
એટલે કે ચો મરી ગયું છે?
બરાબર.
કે અહીંયા વસે દરવાજા આગળ કે મર્યું છે.
હા.
ના ના કે મર્યું કોઈ નથી કે એ તો કે બાપડો કે હમણાં ઊંઝો છે કે ના ના કે મરી ગયું છે.
વાહ. હું જો તમારી ભૂલ થાય.
કના જટ્યો કે વસે ચમ પડ્યો ઉઠી જશે.
હમ હમ.
એટલે ટાવ ટાવ કરતો રવાના થઈ ગયો.
ઉપડી. વાહ વાહ વાહ.
એટલે પોતે તો એ રવાના થઈ ગયું કૂતરું. પાછા પોતે પગે પડ્યા દરબાર કે મારે આ તમે મસ્તી કરી, આ માફ કરતો, આ ભૂલ કરી છે, અમે તમારો પટોતરો લેવા સારું કે કર્યું અને હવે માફ કરતો કહે કે કોઈ વાંધો નથી.
દરબાર. વાહ વાહ. મારી ભૂલ થઈ. હા હા, સતનો પારખા. ઓહો
પછી અહીંયા પોતાની ગાદી ઊંચી હતી અહીંયા બેહવા કે તમે કે બેહવા અહીંયા આસન ઉપર બેહો, પોતે બેસતા હતા અહીંયા લખાપીરને કે ઓ આ બરચા આ કે જમીન માતા તળિયું હરખું છે, ઉપર બેહો કે નેસા બેહો, સંત છે બીજું છે ત્રીજું છે, નેસા બેઠા આ તળિયું હરખું છે.
ઓહો. પછી આદર ભાવ આપ્યો. હા હા હા. હમ.
પોતે નેસા બેઠા, દરબાર બાર નેસા બેઠા, ઉપર બેસતા હતા નેસા બેઠા ભેગા.
વાહ
પછી એ કહો બા કર્યા પીધા બેઠા.
વાહ વાહ.
પછી આયા ઘરે. ઘરે આવ્યા એટલે તે વેરિયામાં તો પોતાનું મમ્માનું ઘર મોહાળ
એ કયું કેટલું છેટું ગામ થાય?
એ આવે છે વાવ, આ ભાટિયો વાવ છે ને ઓલે વાવ તો ને આ વાયમાં છે વેરિયા વેરિયા છે વેરિયા હોય.
બરાબર. હા હા. આ ગામમાં જ. બરાબર. અહીંયાથી આ વેજિયા. બરાબર.
એટલે પોતાનું મમ્માનું ઘર અહીંયા બરાબર.
હાખના. બરાબર બરાબર.
એટલે પછી પોતે જ જાય છે મળવા આવે, મળવા જાય મમ્માની ઘરે.
હમ. બરાબર.
મમ્માની ઘરે મળવા જાય એટલે લખાપી એટલે ગાયા ખરી, આ તો ભેંસાનું કે ના ગાયા હતી, ભેંસા તો ઓછી હતી તદી.
લખાપીર. બરાબર બરાબર. હા હા.
એટલે ગાયા રેડલું છૂટી ગયું, રેડલું છૂટી ગયું.
હમ. બરાબર.
એટલે ભણે જતો હતા પોતે ઓલે વલભ દઈને બીજું પૂરીને વલવતા હતા કે તમે ઘડીક ફેરો, હું કે મજો રેડલું છૂટી ગયું હું બધો આવું.
હમ. કોણ?
અને ભણે જ ને કે તમે ઘડીક ફેરો.
બરાબર.
તા કે તમે ત્યાં હું ફેરો ભૂમિ કે ભૂમિ કે હવે લખાપીરને લખાપીરને કે ભણે કે ફેરો, હું કહ્યું ફેરો તો ભાઈ રડલું બધા તૂટી ગયું.
હા, ફેરવવા કોણ મળે? લખાપીર. બરાબર બરાબર.
તા કે
લખાપીર લખાપીર પછી જેરવા બેઠા.
પોતે ફેરો છે આમ કે બેઠા હતા પોતે રડલી આવતા હતા બરાબર છે.
બરાબર.
આમ એક ઝાડકો દીધો તો એ કોઈ બેસી ગયા બેસી ગયા એટલે પછી એમ પોતાની મમ્મી તો આવ્યા કે આ ભણ કે કાર કે ઓળખવા હતા આ કરતા હતા આ બેઠા હતા કે ભણ ફેરવ્યું નહીં કે.
હા હા.
અરે ભૂમિ કે થઈ ગયું કે ઉતારવા માંડો, એ તો કે થઈ ગયું કે પણ એ ક્યાં થઈ ગયું વગર ફેરવ્યા.
હમ હમ બરાબર. ફેરી મેલ્યો. લખાપીરે પરચો પૂર્યો ને? લખાપીરે પરચો પૂર્યો ને?
હવે લખાઈ પીરે જ ને લખાઈ પીરે પોતે ફેર્યું હતું, પોતે ફેર્યું હતું.
બરાબર. માખણ ને માખ. હમ હમ હમ.
તા કે તમે ઉતારવા માંડો તારે તા તો પોતે તો ઉતારીને વાહન ને બીજા ભરત પીધા દેગડા પીધા ને એ બધા ભર્યામાં મોખણના આખા મોખણના બધા ઉતારી ઉતારી ભર્યામાં.
બરાબર. હા. વાહ વાહ વાહ.
પછી ત્યાં કે એ આડોશ પાડી કે માંજુ એક અહીંયા ઓલા છોકરાને બીજા લેતા કે હવે સત્તો રાખો કે હવે બીજે થઈ આ ભર્યાની બરાબર છે.
બરવા જ માંડ્યા બધા
હા આ તો હવે ભર્યા પણ હજી કે હવે જીના ખરા જ ને.
ઘીના ઘડા ને. વાહ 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 વાહ.
પછી એ ભર્યા ભરીને કોક દીક્ષા ને કહેતા કે આ રોકાઈ ગયો કે હો આ કે રોકાઈ ગયો.
તો સારું રે એમ છે આ તો. હમ.
હવે કે દાદો કે કે મારે કે પાંચ સાધુ કે મનતા કરે છે બાવાને જમાડવાને, એટલે કે બાવાને તમે હવે રહો એટલે જમાડવા છે, એટલે કે આ રોકાઈ ગયો.
બરાબર બરાબર. હમ હમ હમ
એટલે બીજી દી ગયા એટલે કે રોકાઈ ગયો હેડો તારે.
હમ હમ.
તો પાંચ જણાનું રોજ હતું, પાંચ બાવાને જમાડવાના મનતા હતી ને બરાબર પોતાની મનતા હતી.
હો હો. બરાબર બરાબર બરાબર. હમ હમ.
એટલે લખો પીર પાસે તા કે તમે બોલાવતો મેં આ રોંધું છું આટલી કડાઈ રોજ હતું ખા પાંચ જણાનું.
લખાપીરે રાંધ્યો. બરાબર.
એટલે જ્યાં બોલાવ તો જમાચ આવતી જમાચ.
અચ્છા, જોગિયાની જમાત.
હા એટલે એ હાથીને બીજા લઈને આવતા ને ઠાઠ બધો છે ચાર તો છે જમાચ પડે છે ગુંદરે છે તા કે મારી મમ્મીની અહીંયા છે જમવાનું કે હેડો કે બધા કે આ મંત્રણ છે તમારે.
ઓહો, ઠાઠ બધો. ઓહો. ઓ તો.
એટલે પાછા દઈ તે જા જ્યાં તા તો મમ્મીની વાંચા ફાટે પડી કે આટલા તમારે છે પાંચણોનો રોજનો આટલા આલસી છે, આ તો ચકરા ઉઠાડશે બાકે ભણ તો કે લઈને આવ્યા કે આખા કેટલા છે આ આખી જમાત લઈને આવ્યા કે.
હા વાહ. ઓહો, આ આખી જમાત. આ પાંચ જણા કેતો હતો ને.
હા પાંચ જણાનું કીધું હતું ને આ તો આખી જમાત કે લઈને આવ્યા છે શેને જમાડશે કે તા કે તમે તો મમ્મી કે એક નહીં જાય તો કે બધા જમી છે કે એ કોઈ પોતાને ગાડી મેલ્યા બધા વેહાયા નાખી પોતે પીએ માથે વાંચીને માથે રૂમાલ પોતે પહોંચી પીરવા મળ્યા.
ઓહો. હમ.
એક કરથી કાપે કાપે ખાવા એમને પડ્યું બધા જમાડ્યા બધા જમાડે કરી કમ્પ્લેટ કરી ખાવા એમને પડ્યું.
વાહ વાહ.
એક કરથી તોડે તોડે બીજું બધું ખાવા એમને પડ્યું રાખી હોવા.
ભગવાને પૂરેપૂરી પરતમાં રાખી. વાહ વાહ વાહ.
પછી કે આ હવે ભાઈને આપણે આવડી જોઈએ આખી ભાઈ જમાડે એ જમાડ્યું ભાઈ જમાડે બધા આખું ગામ બધું જમાડ્યું વાળે કોટે બધું આખું
ઓહો. વાહ, આખું ગામ. આ તો કોલડીમાં કટક જમાડ્યો એના જેવું જ છે ને, વરવડી માતા જેવો આ બધો આખો પરચો.
હા હવે એવું એટલે આખી ભાઈ પાસે તમારે જમાડે કરીને પરસો આજે પોતાને પછી આવ્યા ઘરે.
વાહ વાહ વાહ.
ઘરે આવ્યા એટલે ઘરે આવ્યા ઘરે આવીને પછી ગાયા હેરાણે
હા, એ બરાબર
એ ડાવલ શાહ પીર, એ ડાવલ શાહ પીરે ધમતમ નતો, એ હતો પીર હતો ગણાતો હતો, પણ એણે ફોલે સાંભળ્યા કે મેં આવા લખો પીર થઈ ગયા છે અને ખીમણા ખીમણા વાસમાં એની ગાયા કે હેરવી છે.
બરાબર બરાબર. હા બરાબર.
ડાવલ શાહ પીર તેડીને આવ્યો કેટલાને, એટલે એના હાથથી આપણે ભરવું છે ભગવાન રૂપી કે આવા પરસા આલે છે ને ઉભે છે, હા એમને મારે રાશે નહીં મને ઓ એટલે એમને એમ એટલે લઈને આવ્યો વાહવા દે.
હમ હમ બરાબર. ઓહો, શોખથી મરવાનું થયું આ તો, એવું જ થયું ને.
મુસલમાન તો ઘણા લઈને આવ્યો હતો.
બરાબર, પણ એના હાથે મરવાની જ ગણતરી.
ઓહો ગણતરી એવો છે કે પીર છે એટલે એટલે કે એ ધમતમ તો ભાઈ હે હા એવો છે, હો આઈ આઈ એવો છે, બરાબર હે.
ઓહો હો, આ તો રામ રાવણ જેવો તાલ થયો કે બાપાને, રામ રાવણ જેવો તાલ થયો ને, હાથે જ મરવું છે એટલે. હા.
એટલે પછી પછી પોતે ગાયાને ગાયા હેરી, એટલે ગોળા વાય કૂકવા કરતા હોય કે ગાયા હેરાઈ ગઈ, ગાયા હેરાઈ ગઈ. પછી ગાયાની વારી ચડ્યા, ઘોડીને તંગ તણાઈ અને તરવાર લઈ અને ગાયાની ભાલો તરવાર બે લઈ ઘોડી ઉપર તંગ તણાઈને હેડ્યા.
હમ વાહ. આહા. હમ હમ
હેડ્યા એટલે એમ કરતાં કરતાં બાવળામાં જતા એક પોતાની કોંબળી હતી તો ઘોડીને હાંકવાની એ પડી ગઈ.
બરાબર.
પછી અહીંયાથી હેડ્યા એટલે ઠૂઠું હતું એ માથે તંગ તણ્યો.
એ બધા આ સીમાડામાં આપણો સીમાડો ને આર્યો જ.
હા આપણા શામળા આપણા તંગ તણ્યા એમ આપણા શામળામાં.
હા હા.
પછી એ ટૂંકા ઠૂંઠા ઉપર તંગ તણ્યા.
હમ હમ હમ
અત્યારે બુંદી છે પડી આ રીતની બદલ થાય એટલે એ તંગ તણ્યા.
વાહ વાહ.
તંગ તણીને અહીંયાથી હેડ્યા એટલે પછી કોને આખા મુસલમાન જેટલા હેણ્યા છે. પહેલાં તો અહીંથી ડાવસા પીર જ માર્યું, અહીંથી અહીંથી પહેલાં હેણે હતા કે મને કે એમને એમ કે
પેલા તો એમને, હા, કેમ કે એ તો મરવા માટે જ આયા હતા. મરતે મરતે બોલ્યા, તારે હાથે મરવા આવ્યો છું તું મને કઈક કે.
હોય કે મને કે એટલે મને કે કોક દેતો હતા કે એમને મારે મત એટલે દિયાળુ હતા તા કે તું તુરીને ગરોડા કે તારે આ કરશે પૂછશે કે રોધા રહેશે રોધા રહેશે તારા અને જા કે પછી મુક્તિ જ્યાં પરમી પછી અહીંયા ધરા છે અને ઓટલો છે અહીંયા મંદિરથી આ ચીડીએ પાછા આ વાડેથી બોલ્યું છે આ ઢાબાવાળી વાડેની પરા આ ઢાબાવાળું મકાન છે ને બાબાજી એ પરાનંદ એ પરાનંદ પછી આગળ જાય એટલે ઓલા આખા બધા હણાઈ કરીને આવે છે તે ગાયા વાળાને લાવી કરી પછી રોડી રોડ બાઈ રહ્યો એટલે કે વિધવા બાઈ હતી કે મારી ગાય લાવી હતી તા કે ઓય
વાહ વાહ. હમ હમ વાહ. એક દિવસ. બરાબર. કેટલું સેટું છે આપણા મંદિરથી પાછળ એ જગ્યા? બરાબર, નજીકમાં મંદિરની પાછળ જ. બરાબર બરાબર. હા, નજીક જ કોણ. બરાબર બરાબર. પછી ઓહો. હમ ઓહો હો હો હો. આ તો વેગણ જેવો જ તાલ થયો નથી કે જેને દૂધડીએ દીવા બળે મારી વેગણ તો કે આવી નહીં, પણ કે હવે વેગણ બીજું કોઈક લઈ દો તો એ વેગણ જેવી ના થાય, એના જેવો તાલ થયો ને આ.
આવી નહીં ના એ જ જુએ એ જ છે.
વાહ વાહ,
તા કે મારે કે એ નહીં જુએ ગાય કે તમે લાવજો નકા કે મારી ગાય છે જે તારે જુએ કે લઈ જાવી ભલી હોય કે લખો પીર કે બરાબર છે ના કે મારે ગાય હતી એ નહીં જુએ એ હોય.
એમ કીધું આ. બરાબર. પણ એની હેઠ મૂકી દે. ઓહો, ઇસ્ત્રી હેઠ ખરી ને.
અને બ્રાહ્મણ બ્રાહ્મણ હતી રોડી રોડે તો બીજું પછી ફેરી પાછા ગાયની વાય થઈ ગયા તાર ફેરી ફેરી પાસે ગયા ગાયને વાળે ફેરી વાળી ગયા આખા ઓલા દાખલો આવ્યો હતો તમારા માટે બીજો ટોળો આવ્યો હતો બીજો ટોળો આવ્યો જે છે એ જેટલા એણે એક મારો બેટો હતા મોઢામાં રહેતો એના મારા બેટો માથું એણીને એક હાથ કાપી દો
હા હા હા. ફેરથી. ઓહો હો, લ્યો. હા બરાબર. એક માથું હાથ બે લઈ લીધા લખાપીરના.
લઈ લીધો. પછી ધડા લડવા માંડ્યું, ધડા લડતો લડતો આખા બધા લણી રહ્યા તાર તાર પીડ્યું
વાહ વાહ વાહ. ઓહો હો, બધાને પૂરા કર્યા.
બધાને પૂરા કરીને ધડા લડી.
તો તું પાડિયા હશે કાકા?
હે ના પાળિયાથી અહીંયા મંદિર છે અહીંયાથી એ હતો ને અહીંયા અહીંયા ડેરી છે અને અહીંયા ગૌશાળા છે અને અહીંયા માણસ ઘણા જાય છે.
હું પાડિયા હશે તો તો બરાબર. અચ્છા અચ્છા. અહીંયાથી ચૌદ કિલોમીટર કીધું ને તમે?
આ રહ્યું ચૌદ કિલોમીટર આ બુકા આહરાથી હમણાં છે કસ્ટમ રોડ ઉપર જ છે છે, બુકણાથી પરાણ.
બરાબર બરાબર. હમ હમ બરાબર.
પછી અહીંયાથી ને પછી ભાઈ સપનામાં આવીને કુંભારને કીધું.
બરાબર.
એ તો બધા હણી ન ચાહતા કે મારો હા હા ભાઈ ધડ પડ્યું છે એ સમલીમાં અગ્નિ શિક્ષા મત કરશો.
હા, સમલી એટલે સીમાડાનું નામ હશે.
હોય સમલે સમલે નામ હોય શેમાડાનો એ ખેતરનો ખેતર છે ને, ખેતર પડ્યું છે ને ખેતરમાં એ સમલે નામ છે, નામ સમલે છે, બેઠ છે.
બરાબર બરાબર. સમલી નામ કે બરાબર, એનું બરાબર સમલી નામ છે. બરાબર. હા હા,
એટલે એમાં કે મારો કે
ધડ પડ્યું છે.
ધડ પડ્યું છે એટલે અગ્નિ શિક્ષા મત કરશો અને હાલ દો સમાધિ હાલ દો મારી.
બરાબર બરાબર.
એટલે આ ડોહે માન્યું નહીં કે આપણે સમાધિ સમાધિ ના હોય અને અગ્નિ શિક્ષા કરો કરો.
હમ.
આ કુંભારે કીધું, કુંભારનું કોઈ માન્યું નહીં.
ભાઈ ઓહો.
બરાબર, કુંભારે કોઈ માન્યું નહીં, કુંભારનું બાપનું માન્યું નહીં. પછી ફી આવીને આ અગ્નિ શિક્ષા કરીએ પણ ડોહા કે અને ફી આવી સપનામાં ભરે પોતાને કીધું કે આહલી બીજ હું ભાઈયાથી આવીને રામ રામ કરો અને ભેગા કહુંબા પીઓ.
હમ. ઓહો હો.
બરાબર છે, એ તો તમારા કર્મ થયા પર, પણ હું સુખ શાંતિ રાખો ન કેશો એ સમરસ્યો તો હું હાજર હાજર છું, પણ મારો એક હાથ પડ્યો છે.
હમ.
એટલે હાથ તો પડ્યા છે ઘણા, તમારે ગોચ્યા જાડાની.
ઓહ. હા.
શ્રાવણ મહિનો ધર્મ ધર્મ માથે મેં રહે અને પોસે ઓગળીએ કે રોચા દોડતા હવા ગદ પેડામાં હાથ પડ્યો છે, એ ગણતો કે આ મારો લખાનો હાથ છે, એનો એનો મારો ભંડારો હાલ દો.
ઓહો. ઓહો, વાહ વાહ. હમ.
મારી વાડીમાં લખાપીરની પાળે, આ લખાપીરની આ અલાહાર છે, અલાહારની પાળે અને આ પોતાની વાડે છે.
બરાબર બરાબર બરાબર. આ એમની જ વાડી હતી.
આ વાડી એમની છે. આ વાડીમાં પોતાને સમાધિ આલે અને પછી પોતે
વાહ વાહ વાહ. બરાબર. એ ચિત્ર જોયું છે હું, હાથમાં દીવા બરતા હશે ને બધું.
પછી જાય ત્યાં ફેરે તારે જ્યાં જાય એટલે બધી હતું જંગલ હતું કાઠું. આ તો અત્યારે બાવળિયા બધી ઝાડે હતી ઘણી, ગોચી ઝાડે નહીં એવું હતું પાછું.
હા, બરાબર. નક હા હા, બરાબર.
એટલે એમાં કરતાં કરતાં અવાજ થયો. આ ગોતવા જ્યાં ઝાડાથી મામટો એ અવાજ થયો તા કે મારો અવાજ થયો એટલે કે માજો હમણાં કોઈક અવાજ થયો છે ઝાડીમાં ધોતા ધોતા અહીંયા હમું આજુબાજુ ભાળ્યું કોઈક હમણું છે.
ઓહો હો, એ વખત.
તો પાંચ ઝાડામાં ધોચા ઝાડતો ઉપર બે વાગતો હતો.
હા. ઓહો.
એ રોજનો લાવી હાથનો પાસે હોય
હાથમાં તે ઓહો, એમાં જોત બરે વરસાદ ચાલુ તોય.
પાસે ઓગળી, હા હોય જ ને વરસાદ ઉપર ચાલુ પાસે ઓગળી રોચા ચાલતી હતી, પાસે ઓગળી રોચા માથે વરસાદ ચાલુ, એ હાથનો લાવી અને સમાધિ આલી.
ઓહો હો, સતનું પૂરું કરો. વાહ વાહ વાહ. ઓહો હો, વાહ વાહ વાહ.
અને પછી અમારે છે ભગત છે, મેઘવાળ ભગત છે, એટલે એ આવે ને એ ભેગા ભજન બોલતા ગાતા બીજે રીતિ સમાધિ આ સામે રે ને.
હમ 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 હમ. હા, એમ.
હા, રીતિ સમાધિ ત્યાં પોતાના આવે કે મારે કે સમાધિ લેવી છે તો કે મારાથી પાંચ પાવડા કે હમણાં પાસે છે કે તો કે લે કે આ અમે છે અમે ભણબાઈની ઉંમર
બરાબર, પેલી બાજુ લીધી હશે. બરાબર. અને હામ અને હામોરે ભાણેજની છે ને ડેરી.
આ આ એ ભણ એ ભણ આ ભણબાઈ છે, આમ ભણ જ જાય એ સામે ભણબાઈ છે.
આ ઈ આ ઘોડા ઘોડા આડી રહી. બરાબર. ઓહો.
ઉમણે છે એ છે ભાઈ ઉડી છે ભાઈની આ સમાધિ લીધી આ ભક્તોને હરિદાન.
બરાબર.
મેઘવાર.
મેઘવા, આ મેઘવા મેઘવા એ મેઘવા એ પોતે ભજન ગાતા ભેગા.
હા હા બરાબર. હમ હમ હમ.
પછી પોતે કે મારે કહેવા કે રહ્યો તો કે પાંચ પાવડા મારાથી કે આખી સમાધિ લેવી, એટલે પોતે વાણી બોલતા બોલતા હમાઈ ગયા મેઘવાળ.
વાહ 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 વાહ.
બરાબર, પોતે અહીંયા હમાઈ ગયા, પોતે અહીંયા હા જીવતી સમાધિ થઈ.
હે, એ કેટલી જૂની વાત હશે આ આજે આપણે મેઘવારા આજે?
હા, આ મેઘવાળ આ પોતે કોમ આવી જાય ને તદી નદી પાસે.
હા, એમ.
હા, પછી પોતે આવીને ભાઈ હા ભેગા લે.
ઓહો, બધા ભેગા લેખ લખાયેલા ને.
પછી હાલે ને હાથના હતો ને, પછી વાત છે કે તારા ના અહીંયા પાંચ પાલોડા કે તો કે એક જ લેરી હતી. એટલે પોતે વાણી બોલતા બોલતા અહીંયા હમાઈ ગયા હતા મેઘવા.
હમ, વાહ વાહ. ઓહો. અને હે બાપા, બારે એક બે દેરીઓ વાંકી, એક વાંકી વળી ગઈ, એનું કઈ પ્રમાણ છે કે ખાલી અમથી વળી ગયેલી?
એ તો હતી માંજી છે, પણ થોડી થોડી ભેગી છે. એક રોગા ભણવાનું નહીં છે, એક છે બીજી
ના, એક દેરી વાંકી વળી ગયેલી મેં જોઈ ને, એ ખાલી કેમ વાંકી ખબર? કોઈ સતના પ્રમાણથી તો નથી વળી ગયેલી ને?
અમે આમ નમી છે થોડી છે, વાહ નમી છે, એ ધીરે નમી છે.
હોવે હોવે હોવે, એ કહો. હા
એટલે પછી અહીંયા સમય એ લીધી. પછી આવે છે એ રોગા ભણવાના છે, તે પછી કોઈક છે તે શિયાળ બીજા નમાડ્યા હતા. એ રોગા ભણવાના હતા ને એ પોતે નમાડ્યા અને પોતે જઈને હાથે બીજા તો નતા પાછા કે હોય શેનું હોય ને બીજા પોતે જઈને લઈ આવ્યા હતા હાથને.
હા. ઓહો
બીજા તો ડોહા ઓગમાં લેતા જ નહીં શેનો હાથ, એ તો રોગે ભણવાના લાવ્યા હતા.
ઓહો, વાહ વાહ વાહ.
બીજા બે ચાર જણા જતા અને કહેતા ને આ તજીએ મનમાં પોતાનું દીધું ને અગ્નિ શિક્ષા કરી નકા પોતે રોગે ભણવા કીધું
હમ. લ્યો, એ તો ના દેવો જોઈએ, પણ હવે એના એવા લેખ.
એટલે કે હોય.
હા
પછી પોતે છે તે તજી જીવતા આ તો કોણ કે પછી આજે બી સમાધિ આલે બી પોતાને બી પોતે જીવતા વાણી બોલે, મને તો આવડતી નથી, આ તો સાંભળી વાત કરો છો, આ યાદ રહી.
હા હા.
પોતાને આ વાણી બોલે છે કે ધડ ધડ ભાઈ તોતા તોતાના તોરણ બંધાશે, ધડ ધડ જમી અને ઓરિયામાંથી ઉડાડશે વાલો મારો અને કોટે પોણે તોલાશે.
ઓહો હો ઓહો, વાહ વાહ
એ પોતાની વાણી છે, એ વાણી બોલે છે લખાપીરની.
વાહ વાહ. એ પોતાની જ.
હા, એટલે આ કોટે પોણે ત્યાં વેસાતો અમે બાટલા લાશે તો પૈસા તો કોટા જ પોણે તોલાશે.
હમ એ એ થોડા.
હે, પછી આ ધડ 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 ધૂસા આપણા કચ્છમાં બીજે ભાળો કેટલા છે ત્યાં ધરતી જુદી હતી એ ભરતો નહીં ને.
હા, બધું થઈ ગયું. હા
આ એ બધી પોતાનું મુખની વાણી હતી.
હા, બરાબર. હવે બાપા
આ તોતાના તોરણ દસે એટલે આ તોતાના તોરણ આ હમતા કોઈ આ લાઈટા ફાઈટા કોઈ આ તોતાના બધા આખા આખા તોરણ જ છે.
આ લાઈટ. હા હા, બરાબર. સાચું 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 બાપા. હવે એ બરાબર બાપા, હવે આ છેલ્લા બે વેણ, હવે વિડીયો લાંબો થઈ ગયો.
પોતે આગમથી કીધું હતું.
અહીંયા તમારે ક્યાં ક્યાંના ગોહિલ આવે છે બધા?
હા, વાંથી આવે ને આ પળહુવાથી આવે, પછી ભાઈ આ ભાવનગરથી તો નથી આવતા, પળહુવાના ને આ ભાઈ ભીમાહરના અને એક વરે બીજા અરે ગમન આવે છે.
આ બધા ક્યાં ક્યાંથી આવે છે? હમ. આપણે ભીમાહરના રાજસ્થાનથી આવે કોઈ?
ના ના ના, અહીંયા અહીંયા એક બીજું ગામ છે ને, અરે કેવું પળહુવાર ને ભીમાસર ને એક વરે બીજું છે, એ ત્રણ ગામના આવે છે.
અચ્છા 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 અચ્છા, બરાબર.
એ હદા આવે પા.
અને આ
અને આ ને આ એમાં પાછા બધે ભાગા દે રણો છે, આ ડેરો છો ને એ સાથે જીયા છે એ બધા ગોહેલાના આ ડેરો મેળવી છે.
અચ્છા, બરાબર. આ દેરું જે બન્યું, બરાબર.
હા, એ હાલે
હમ, આ કેટલા વર્ષ પહેલા દેરું, આ દેરાને કેટલા વર્ષ થયા આ મંદિર બન્યું?
આ એના વરસ થઈ ગયા છે વીસ ત્રીસ જેવા થઈ ગયા.
બરાબર. બાબા, હવે આ તમારે આમનું કાંઈ બારે મહિને લાગ થાય? આજે તમારે આ લખાપીર છે, આપણે માતર કરીએ, લાપસી કરીએ કે શેડા શેડી છૂટે, એ એમાં એનું શું લાગ કાંઈ એમ?
એમાં કોઈ આ છાંટા કરે જઈને તારવાટા ફરીને પછી છેડા છેડા એ ગયા છોડે, આગળ છોડે.
હા હા હા, બરાબર.
હોય
પછી મોડીઓ ઉતારવાની ને એવી કાંઈ પ્રથા?
ના મોડિયા ફોડિયા નહીં કોઈ પેણીને આવે પછી પગે લાગવા આવે, પછી પોતાના લખાપી ફરે, પછી છેડા છેડી બદલો ને અહીં આવે અને પછી અહીંયા છોડે, પછી આમ બધા છૂટા પાડે.
બરાબર. પગે લાગવા આવે. બરાબર, આંટો ફરે. હા, બરાબર. અચ્છા, પણ બાર મહિના બીજો એમનો લાગ નહીં કોઈ લાપસી કે ચોખા કે એવો કોઈ લાગ નથી એમ?
બારે મહિને સુરમું કરે ને બીજું તો અમે તો પ્રસાદી બીજી કરે, પણ સુરમું કરવું છે આહડી બીજનું.
અચ્છા, આષાઢી.
આહડી બીજનું મેઠો રોટલો કરવો પડે.
બરાબર. મેઠો એટલો એટલે?
મેઠો રોટલો એટલે આપણા ગમાની બપડિયા કહે છે ને એ ને ઘી ને ગોળ એનું સુરમું કરે ને, સુરમું કરે એનું ધૂપ બરાબર એ પોતાને કરવું પડે.
હા, બરાબર. હમ, બરાબર. ઘીનો. બરાબર. એ તમારા ગોહિલ પરિવાર માત્ર ને.
એ મેઠો રોટલો હમ એ પછી ઉલ્યા કરે છે છે ને અમારે ભજન બોલા કાબડિયા એને કરવું પડે.
અચ્છા, એ એમનો લાગ છે. બરાબર. હે,
એ એ મોડા આવે મોડા આવે એને પોતે વ્યવહાર.
બરાબર. એટલે આ આમ તો તમારો ગોહિલ પરિવારનું સ્પેશિયલ કે બીજા નમે એમ?
ના ના બીજા ને બધાએ
બરાબર. પણ આ આ તમારો વધારે ફાળો, તમારા દેવ એટલે.
હોવા બધા આખા છે.
ના ના, અને આ જે આપણે આ પીર થઈ ગયા એ ગોહિલ જ હતા?
હોવે ગોહિલ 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 જ હતા.
અચ્છા, બરાબર. હમ હમ હમ. હવે
અને અમારે સેટ આયા છે ચોથી ઉથી સેટ આયા ભાઈ પણહુગાથી, પણહુગાથી આવ્યા પછી ગોલગામ, ગોલગામથી અમે નોખા પડ્યા.
પ્રાહુ. હા,
ચાર ભાઈ હતા એટલે આ નોખા કોણ હોય વાગડમાં જતા જતા એક ભાવનગર જતા જાય, ભાવનગર જતા જાય.
બરાબર.
આ એમાં નોખા એ પીડ્યા.
હા હા હા,
અને બીજા પાછા કોઈ બેણમાં જતા રહ્યા, કોઈ જતા રહ્યા માડકા જતા રહ્યા, એમ નોખા પડ્યા.
બરાબર
એ ગોલગામથી નોખા પડ્યા.
બરાબર. તમારો બારોટ કયા ગામનો હે?
પાછા અમારા ગામના હોય વાવના શામણા વાહના
તમારા જ ગામના, વાવના જ? બરાબર. નામ શું હોય?
નામ અમરત છે, શુરો છે, એ છે ભાઈ કોંદીના મોટિયા.
હા, બરાબર. એટલે
અને એક છે ભાઈ જેઠાના, જેઠાના જેઠાના હતા કોંદી ને મણો, બરાબર.
બરાબર.
એ બે ભાઈ હતા ને એટલે ત્યાં એ ગોયદો ને એ મણીલાલના હતા, ગોયદો ને અમરત ને મફો, ત્રણ ભાઈ રહ્યા અને બે હતા કોંદીને અને એ જેઠાજીના.
હમ હમ હમ. બરાબર બરાબર બરાબર.
જેઠાજી અહીંયા ઘણા આવ્યા છે ને અહીંયા સેટી એ જજમાન છે.
હમ હમ. અચ્છા, હા, બરાબર
હા, પછી જીવો છે એક એ એની પતિ એને છે અહીંયા એ બધા ભેગ ભાઈએ ભાગ પડ્યા છે એકબીજાને.
બરાબર બરાબર બરાબર. હોય ને એમના માટે તો વાડી ને.
હા હા હા
બહુ સરસ, બહુ સરસ. તો આવીને આવી વાતો સાથે આપણે વિડીયો થઈ ગયો છે બહુ લાંબો. આ
મેં ભૂલ ચૂક થયા તો સાંભળ્યું કીધું છે.
હા
અને બીજું કોઈ પણ કોઈ પણ આ સાંભળો આવડ્યું આ કીધું નકા છે તો વધારે છે માલિકો, પણ એક તેરા તેરા રગડા તો તો બધું તમને જાણ કરીને કહો.
હા ભાઈ, ભૂલ. વાહ.
અચ્છા.
તેરા વર્ગના છે તે હોશિયાર ભણાવતા, હોશિયાર તમારે એને કંઠે પડ્યું.
હા
એટલે તમે હોતે તો કેટલું ઉતરો પાસે.
હા, ના વાંધો નહીં. હવે દાદાને દયા દે, તમે હતા તો તમે ને તમે.
આ તો હવે તમે કહો કો કો મને તો આ થોડું ઘણું આવડ્યું, આ કીધું.
ના ના, ઘણું આવડે, ઘણું આવડે.
આમ લખોપી કરે મહેરબાની હોય તો આપણે તો સાંભળે.
હા ભાઈ, કોઈ નહીં જો. હા, દાદાને પ્રાર્થના કરીએ કે ભાઈ કોઈથી આમાં ક્યાંય ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
હા, તો માફ કર.
કેમ કે આ બધી એકબીજાના ઇતિહાસ કહેતા અને આટલો સાડા ચારસો વર્ષ જૂનો ઇતિહાસ છે તો આમાં ભૂલચૂકે થતી હોય તો દાદાને ચરણોમાં વંદન કરીને માફ કરજો.
હા હા, ભલે કીધું થઈ જાય. હા, થઈ જાય, માફ કરજો, માફ કરજો.
અને કાંઈ સારું લાગ્યું હોય તો ભાઈઓ જોડે આગળ ને આગળ શેર કરજો કે આપણો ઇતિહાસ વધારે ઉજાગર થાય.
હા હા, બસ.